મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા છેલ્લા દસ મહિનામાં બે વખત નોટિસો ફટકારવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નહોતી, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. આ જાહેર રોડ હોવાથી દરરોજ હજારો વાહનો અહીંથી પસાર થતા હોવાથી ટ્રાફિકનો પ્રશ્ન પણ ઊભો થાય છે. આ વિસ્તારના લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે હમણાં થોડા દિવસ પહેલા જ આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યોએ પોતાના વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવતા નથી, જેના કારણે રાજીનામું આપવાની ચર્ચાએ જોર પકડ્યું હતું અને જેના કારણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો હતો. પરંતુ હવે જ્યારે આ રોડ ઉપર નવીન ડામરના પાકા રોડ બની ગયો, પરંતુ નગરપાલિકા દ્વારા ફક્ત નોટિસ ફટકારી દીધી છે, કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તો લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે કોના ઇશારે આ વિસ્તારના દબાણ દૂર થતા નથી. આ અંગે આ વિસ્તારના સ્થાનિક રહીશોએ પોતાના આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ કમાણા રોડ પર જે દબાણો થયો છે ને, એ આરોગ્ય મંત્રીને પણ અહીંયા કોઈ સોંપડતું નથી, નગરપાલિકાવાળા ગોઠતા નથી, ખો આવે દરેક કામો ખો આપી દે છે અને કોઈ સાચો જવાબ આપતા નથી નગરપાલિકામાં. અને જેવો રોડ નવો બને તોય તો પણ દબાણો ચાલુ થઈ ગયો અને ફરીથી દબાણો ચાલુ થઈ ગયો.
આ દબાણથી કેટલું નુકસાન છે, કોને કોને તકલીફ પડી રહી છે?
દરેક દરેક સોસાયટીમાં દરેક જગ્યાએ દરેક તકલીફો પડે જ છે રહીશો. અને જે ગેરેજવાળા બધા રોડ ખિલારી સળિયા બધું રોડ ઉપર નાખે છે, બધા પત્રો પત્રો બધું રોડ ઉપર નાખે છે, દરેકને વાગવાની તકલીફ હોય.
હું પૂર્વ હા,
ગૌતમભાઈ, અત્યારે ભાજપે ભાજપ સામે બાયો ચડાવી છે, નગરપાલિકા ભાજપ શાસિત છે અને તેના પર આક્ષેપો થઈ રહ્યા છે કે કાર્યકર્તાઓના કામ નથી થતા.
અમે બેન ભારતીય જનતા પાર્ટીમાં જ છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં જ રહેવાના છીએ, પણ અમારી રજૂઆત એક જ છે કે આ રોડ ઉપર વારંવાર નોટિસો આપવામાં કામ નથી થતું. અહીં આગળ એક બે દુકાનોવાળાએ તો જાતે શેડ ઉતારી લીધા છે, પણ હજી સુધી કોઈ નગરપાલિકાનો સ્ટાફ એમ નથી કે આમ વારંવાર જ નોટિસ આપવાથી અમે એમની જવાબદારી આવે, નગરપાલિકા કોઈ કોર્પોરેટરોની જવાબદારી આવતી નથી, પણ નગરપાલિકામાં કર્મચારીઓની જવાબદારી આવે છે બેન. અને એમણે જે જે આગળ કાર્યવાહી કરીને જ્યાં જ્યાં જરૂર પડે એમનો ઉપયોગ કરવાનો હોય છે. કોર્પોરેટરોના ભાવે અત્યારે ગેટ ઓરા જાય એ સારું ના કહેવાય બેન.
કારણ કે કોર્પોરેટરોના ઘેર જે જે વોટરો છે, અમે વોટ લેતા હોય બધાએ, અમે જઈ જઈને બે હાથ જોડીને વોટ માગ્યા હોય, એ વોટરો એમને વોટ આપે એટલે કામ અમારા જોડે જ માગે. એટલે અમે રજૂઆત એવી કરી કે અમે તમારું કામ કરી આપીશું. હવે ક્યાંક રોડ બને પહેલાં રહી જશે, રોડ બની ગયો, હજી કોઈ ઝૂંપડા કે રોડ ઉપર શેડ ઉતારવાના દુકાનોના કોઈ ઉતારવામાં આવતા નથી. એક બે દુકાનવાળા બિચારા જાતે ઉતારી લીધા. હવે એમને કહે કે તમે નોટિસો અપાઈ તો અમારે કેમ શેડ ઉતારતા નથી બધાના? તો હવે અમારે શું કરવું બેન આના માટે?
વિષ્ણુભાઈ, શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત બે હજાર એકવીસથી અમારા રોડ ઉપર સવાલા દરવાજાથી કમાણા રોડ S.K. College સુધીના બંને સાઈડના જે દબાણો છે એ અંગે અમે વારંવાર રજૂઆત કરી છે. એ અંગે એક મોટી ફાઇલ પણ બની છે અને ચીફ ઓફિસરશ્રીને પણ આ રીતે બે વખત દબાણ હટાવવા માટે નોટિસો આપી, છતાં એ નોટિસોનો આજ સુધી અમલ થયો નથી અને જેના કારણે અમારી એ રોડ પર આવેલી તમામ સોસાયટીના રહીશોને અવર જવરમાં અને ટ્રાફિક સમસ્યાઓનો પણ પ્રશ્ન મોટો રહે છે. સાથે સાથે બાજુમાં સ્કૂલ પણ મોટી આવેલ છે. સ્કૂલમાં જતા બાળકોને પણ એક્સિડન્ટ થવાનો ભય રહેલો છે અને ચોમાસામાં દબાણને કારણે પાણી પણ ખૂબ વહે છે. એના કારણે આમ જનતાને ખૂબ તકલીફ પડે છે.
શું નામ આપનું?
પટેલ પરેશભાઈ બાબુ.
પરેશભાઈ, શું રજૂઆત છે તમારી?
રજૂઆત મેડમ એ જ છે કે આ જે કમાણાનો રોડ ખરો ને આપણે, બરાબર, એ દબાણ જે છે ને એમાં બબે વખત નોટિસો આપે છે. ઋષિભાઈને પણ કહી દીધેલું છે કે ભાઈ આ દબાણ હટાવવા માટેનું, પણ એમનો પણ કોઈ ઉપયોગ કરતો નથી અને એમનો કોઈ અમલ કરતો નથી, બરાબર. અને દબાણના હિસાબે શું કે જે અમુક બધી જે દબાણ પર જે બધા ઘર છે ને એમાં અઠવાડ વેડે છે ને આવતા જતા તકલીફ પડે છે, પાણી ભરાય છે અને બરાબર એનો હેડવામાં પણ તકલીફ પડે છે મેડમ. અને એના હિસાબે બાજુમાં સ્કૂલ છે ને સ્કૂલના છોકરાને તકલીફ રહે છે. આદર્શ સ્કૂલ આવેલી છે બાજુમાં.
કાનજીભાઈ કેશુભાઈ ચૌધરી, કે કે ચૌધરી, પ્રમુખ શ્રી અખિલ આઝાદ કેળવણી મંડળ, આદર્શ વિદ્યાલય સંકુલ.
શું દબાણ બાબતે તમારી રજૂઆત છે?
અમારી સંસ્થા ઓગણીસો સુડતાલીસ એટલે પંચોતેર વર્ષથી આ સંસ્થા વિસનગરની અંદર આવેલી છે. આજે એના પંચોતેર વર્ષ પૂરા થયા, એનો અમૃત મહોત્સવ પણ અમે ઉજવી રહેલા છીએ. પરંતુ કમાણા રોડ સાઈડનો જે રોડ છે અને એ જે અમારી સંસ્થાની જે દિવાલ છે, દિવાલે અડીને જે ઝૂંપડપટ્ટી છે એ વર્ષોથી આ ઝૂંપડપટ્ટી રહેલી છે અને એ ઝૂંપડપટ્ટી બાબતે અમે અનેક વખત કલેક્ટરમાં, મામલતદારશ્રીમાં, પ્રાંત ઓફિસરમાં, નગરપાલિકાના સર્વ હોદ્દેદારશ્રી, પ્રમુખ, ઉપપ્રમુખશ્રી તથા ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલ છે અને એ બાબતે કલેક્ટરશ્રી, મામલતદારશ્રીએ નગરપાલિકાને પણ જાણ કરેલ કે ભાઈ આ બાબતે તમારે તાત્કાલિક ઘટતું કરવું, છતાં પણ આજ સુધીમાં આ દબાણો દૂર કરવામાં આવતા નથી. આ સંસ્થાની અંદર બે હજાર બાળકો ધોરણ એકથી તે ધોરણ બાર સુધીના અભ્યાસ કરે છે અને અમે અવર જવર રસ્તા માટે આવવા જવા માટે રસ્તોમાં ખૂબ જ તકલીફ પડે છે અને સ્કૂલની અંદર જે સંડાસ બાથરૂમ અમારા આવેલા છે એને અડીને જે ઝૂંપડપટ્ટી થયેલી છે, એટલે અમારા જે સંડાસ બાથરૂમો છે એ પાછળની બારીઓ પણ બંધ થઈ ગયેલી છે અને એની અંદર તોડીને પણ એ લોકો કેટલી વખત સંસ્થાની અંદર પણ પ્રવેશ કરતા હોય છે. અને જે કોલેજ બિલ્ડિંગ આવેલું છે એની પાછળ પણ ઝૂંપડપટ્ટી આવેલી કારણે અવાજ કરતા હોય છે અને ધુમાડો વગેરે કરતા હોય છે, તો ધુમાડા વગેરેની અસરો બાળકો ઉપર થતી હોય. એટલે આવી અસરો થતી હોવાના કારણે અનેક વખતે રજૂઆત કરવા છતાં આ નગરપાલિકા દ્વારા કે સરકારશ્રી દ્વારા હજી સુધી કોઈ પણ પગલું લેવામાં આવેલ નથી. એ ખરેખર આ લોકશાહીની અંદર જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતાની ઝુંબેશ કરતા હોય અને દેશની અંદર સ્વચ્છતા માટેના જ્યારે અભિગમ ચાલતો હોય અને જ્યારે વિસનગર શહેરનું આ જે રોડ જે છે એ ત્રિ ત્રિ ત્રિભેટીનો રોડ છે, મુખ્ય રોડ છે. વિસનગરના અંદર આવવા માટે ગાંધીનગર, પાલન, હિંમતનગર વગેરે આવવાનો મેઇન રોડ છે અને એ રોડની અંદર જ્યારે શહેરની અંદર પ્રવેશ કરતા હોય અને જ્યારે આવી ઝૂંપડપટ્ટી હોય, એક શહેર માટે પણ એક સારું નથી. તો આ ઝૂંપડપટ્ટી તાત્કાલિક હટાવાય એવી અમારી સૌની માગણી છે અને એ રીતે બાળકોના ભાવિને અસર ન થાય અને બાળકોનું સારું ભાવિ રહે એટલા માટે નગરપાલિકા દ્વારા સરકારશ્રીને અમે વિનંતી કરી કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અભિગમને પણ આપ એને સ્વીકારી અને તાત્કાલિક આ દૂર કરશો એવી અમે વિનંતી આ રજૂ કરીએ છીએ.
અને ભાજપના સ્થાનિક પાલિકા સભ્યના પતિ શ્રી ગૌતમભાઈ કડિયાએ પણ પોતાની વ્યથા સાથે રજૂઆત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીમાં અમે છીએ, વર્ષોથી કામ કરીએ છીએ અને કામ કરવાના જ છીએ. અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નથી કરતા, પણ અમારા જે અહીંયા આગળ વિસનગરમાં બધા જ ગામમાં જો બાંધકામ તોડતા હોય ખોટા બિનકાયદેસર, વિસનગરમાં કેમ નથી તોડતા એ અમને નવીની વાત લાગે. અને વારંવાર રજૂઆત કરવા છતાંય અને જ્યારે કહીએ ત્યારે કે તમારું કામ અઠવાડિયામાં થઈ જશે, દસ દિવસમાં થઈ જાય. આ જ એ વાતને સત્યાવીસ ચારથી નોટિસો આપવામાં આવેલી છું, હજી સુધી કોઈ આ રોડ પર કાર્યવાહી થઈ નથી. આમ પહેલાં એમ કહેતા હતા કે તોડીને પછી રોડનું કામ ચાલુ કરવાનું, રોડ પર બની ગયો. આ તો પેલું એવું થયું કે સાફ ગયો લેસોટા રહી ગયા એવું કામ થઈ ગયું બે નહીં આગળ. હજી સુધી આ રોડ બની ગયો પણ કોઈ બાંધકામ બિનકાયદેસર તોડવામાં આવતું નથી. હવે અમારા એના રહીશો એમ કહે કે જો તમારે તોડવું ના હોય તો હમણાં અહીં આગળ રોડ ઉપર પાકા મકાનો બાંધવાની પરમિશન આપવું હોય તો અમે તો બે બાજુ સલવાના છીએ કે અમારે શું કરવું હવે, કારણ કે અમે ઘરે ઘરે વોટ લેવા ગયા હતા. હવે એ વોટરો અમને કહે કે કોઈ તમે બિનકાયદેસર બાંધકામ તોડો ને કે અમને પરમિશન આપો. હવે અમે કયું કરવું, કારણ કે અહીંથી નગરપાલિકામાં અમારા માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પણ આ લોકોને કહી દીધેલું હોય કે તમે કેમ તોડી નાખો, તો પણ આ લોકો જ કરતા નથી. હવે જે તે કાર્યવાહી કરવાની અમારે અહીંયા આગળ વિસનગર નગરપાલિકાને કરવાની હોય છે.
કાર્યકર્તાઓના જ કામ થતા નથી પાર્ટીમાં.
હા, કાર્યકરોના ના થતા હશે તો બીજી આમ જનતા પાર્ટીનું કામ કેવી ના થશે, અમને નવાઈની વાત લાગે બેન. અહીંયા આગળ વારંવાર પછી અહીંયા આગળ મિટિંગો કરીએ, આમ કામ કરીએ, આમ કામ કરીએ, પણ કામ થવા જોઈએ કે બધે ભૂતકાળની વાતો કરશું કે ગયા અઢી વર્ષમાં શું થયું, આ વર્ષમાં શું, આપણે શું કરવાનું એ વિચારતા નથી. અહીં આગળ અમારા સવાલા દરવાજેથી S.K. College જોડે સત્ય બંગલો ત્યાં સુધી બંને બાજુ દબાણ ખોટા થઈ ગયા છે. અહીં એક મોટી સંસ્થા આદર્શ હાઈસ્કૂલ છે, અહીંયા આગળ S.K. College છે, બાજુમાં અહીંયા આગળ બીજી બે નાની સ્કૂલો છો. બાળકોનું ભવિષ્ય. હમણાં જ એક એક્સિડન્ટ થયો અમારે મહેસાણા રોડ ઉપર બેન, રોડ ઉપર ગાડીઓના પાર્કિંગથી આવી. બધી જવાબદારી કોની આરી? હવે અમે પોતે વિચારે, જ્યારે જ્યારે બજારમાં અમે ફરવાના માણસ છીએ બેન, એટલે અમને લોકો પૂછપૂછ કરે છે કે કેમ આ થતું નથી. તો હવે અમે અહીંયા આગળ જાહેર સંસ્થાઓ જોડે જોડાયેલા હોય, જાહેર સંસ્થાઓ બધા માણસો જોડે અમારે મળવાનું હોય, તો આ રોડનો વિકાસ તો હવે કેટલા વર્ષોથી જૂનામાં જૂનો રોડ કહેવાય, એનો વિકાસ થતો નથી બેન. અને આ રોડનો હવે એક રોડ બનાવવાનો હતો કે બાંધકામ બધું બિનકાયદેસર ખોટું તોડીને બનાવવાનું, તો રોડ બનાવી દીધો અને હજી તો ક્યારે તોડશું એ અમને ખબર જ નથી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.